હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો અત્યારે છે ને આપણે ઘેરે છે ને છાશ ને બાશ ને એવું બધું બનાવવાનું શરૂ થઈ ગયું છે ને બધા નાસ્તો કરવા માંડ્યા છે. કારણ કે છે ને આ મોસમ છે ને આપણે સવારમાં વહેલા જાગીએ ને તો જોવા મળે, કારણ કે આપણે છે ને આ વહેલા જાગ્યા છીએ. આજે બધા નાસ્તો ચાલવા છે. આપણે છે ને મોડા ઊભા થાય ને એટલે આવું બધું છે ને આપણે જોઈ નહીં જ. ને અમારે બાન બાન બધાને છે ને નાસ્તો બાસ્તો કરી લીધેલો હોય, પણ આજે છે ને બાકી છે બધાને. અમારે જે આ ઝેર બાપુ આવ્યા છે એ છે ને અમારા બાબુ છે, એ બાજુમાં લી એ પડીખેત રે, એ બાજુમાં ઘર છે એ મારા બાબુનું એને છે.
મારે
અમારે જલુભાઈ જો હા એને છે ને હવે ખાતા આવડી ગયું છે, એટલે પેલા છે ને ખાતા ન આવડતું. કા બા?
હા ભાઈ, હવે તો આવડે ને, 2 વર્ષનો થવા આવશે, નોરતા આવશે તો.
હા,
મારે ન્યાદવા જાવું ને તે જમી લો.
મારા બાની છે ને નેદવા જવાની વાતો કરે, પણ બહાર છે ને આગળ હું પીછી કરવા ગયો ને બ્રશ કરવા, વરસાદ આવતો. વરસાદ છે ને છેલ્લું જ છે ભાઈ, ને હમણાં છે ને આ આગાહી છે 15 દિવસની, તો વરસાદ તો હજી આવશે જ.
તો ભાઈ નેખ્યું તો જ આવશે. નેદું તો દોસ્ત થોડું જ આવે. દેશું તો નેદા હે.
હા, તે કાગળના લુગડા હીવરાઈ નાખવાના.
કાગળ ના હું ભાઈ.
ચાલુ વરસાદમાં છે ને નેદવાનું ચાલુ કરી દે. કાં બોલ્યા ને?
નંદુ કાકીને આખો દીન.
બોલે હું વરસાદ બંધ થાય ને હું બોલે.
હવે છે ને ભાઈ આમ નામ ને આમ નામ જ રહેશે, કારણ કે છે ને હમણાં 15 જમણની આગાહી આપી દીધી પાછી, તો વરસાદ તો આવવાનો જ છે. હાલો ભાઈ, મને છા આપી ગયો.
સારું ભાઈ, આવે તો.
ફેમિલી, સવારનો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. ને એક કોમેન્ટ આવેલી હતી કે તમે શાને રોટલી ખાવ ને એને નાસ્તો ન કહેવાય. અમે સવારમાં જે ખાઈએ ને એને નાસ્તો જ કહીએ અમે. કા બા?
હા ભાઈ, સાંજ રોટલી ખાઈ લઈ. મને એવા પડી ગયા તમારે યાર સાંજ રોટલી ખાવાના. તો હું હમણાં સાંજ રોટલી જ 6-7 મહિના થા ખાઈને તમારે યાર વાર વી આવું. બીજું કાંઈક પડ્યું હોય.
નાસ્તામાં તો શું ખવાય?
હે,
નાસ્તામાં શું ખવાય?
નાસ્તામાં ફાફડી હોય, ગાંઠિયા હોય, એવું બધું હોય ને એને નાસ્તો કહેવાય.
એ નહીં, નાસ્તો જે કરવાનો હોય ને એ કોમેન્ટ કરી નાખજો, અમે એ નાસ્તો કરશું.
હા, એમ ગમે એ
રોટલી કરવાનો હોય.
તમે ગાંઠિયા
નાસ્તો હોવો જોઈએ. અમારે છે ને ચા ને રોટલી હોય, અમારે ગામડામાં ચા ને રોટલી ખાતા હોય બધા. અમુક માણસ ગાંઠિયા ખાતા હોય. અમારે છે ને અહીંયા ઘરની ભેહું ને એવું બધું હોય ને તો ઘી થોડુંક લગાવી દે ને ચા બનાવી નાખે, એટલે એને નાસ્તો જ કહે સવારનો. આપણને છે ને ભાઈ ઘી આવે છે ને એલર્જી છે, બહુ ઘી ન ખાઈ, એટલે આપણે છે ને ઘી નો ચોપડી કોરી રોટલી ખાઈ. હું ભાઈ, હું
ઘરનું હોય એને ભાવે.
હું હે જલુભાઈ, શું છે? હું કહો બા?
ઘરનું હોય.
ભાવે નહીં ને નો હોય અને ઓલું થાય.
હા, ઘરનું હોય ને એ.
મને કોક ને ઘરે ઘી હોય ત્યારે બહુ ખાવાનું મન થાય, હવે અત્યારે બહુ ભાવે નહીં.
બે ભેંસ છે ને એમાં એક ભેંસ દોવા દે છે, થોડાક સમયમાં છે ને ભેંસ એક વિહાવાની છે, પછી છે ને બળી ખાઈશું આપણે. ને આપણે છે ને ભાઈ દૂધ એક જ ભાવે, અને ક્યારેક એવું લાગે તો ખાટી છાશ ખાઈ લઈ, બાકી દહીં ને એવું બહુ ન જામે ને ઘી ન જામે. હા બા.
આપણે તો હું જામે હો ભાઈ, માવું દહીં હોય તોય ભાવે, ઘી ભાવે, સાસ ન ભાવે. આ તો ઘરનું ઘી હોય, ઓલું ઘરનું દૂધાણું હોય તો સાય ખાવાની જ ન હોય.
છાશ ન ભાવે. આમ જો આ, હા બરાબર છે.
દૂધાણું રાખ્યું હું લેવા?
ને આ જો આ હે ને ભેંસનું છે, આ હે ને કાંડું કહેવાય, ગળા ડોકટું ગળે બાંધવાનું હોય ભેંસને.
એ કાંડું કહેવાય. આપણે કેમ દોરા કે
આપણે આ ગળામાં ઘણું ખરું પહેરતા હોય ને એ આ પહેરવાનું, ભેંસને પહેરાવાનું હોય. હવે છે ને છાશ બનતી છે ને, છાશનું છે ને આમાં છે ને માખણ લેવું છે, તો માખણ ઉતારવાની તારી ચાલુ થઈ ગઈ છે.
મારે ઉતાવળ છે જવાની, નેદવા જવાની ઉતાવળ છે.
હે અમારે આવું છે ને મશીન છે, તો મશીન મેકી દઈ કે એટલે છાશ બની જાય મસ્ત મસ્ત. જો માખણ આવી ગયો, માખણ કહેવાય, આ દેશી માખણ કહેવાય, પ્યોર.
વાટકો
જો માખણ કેમ
માખણ હમણાં ઘણું ઉતરે.
સિટીમાં રહેતા હોય ને એને આવું માખણ ના મળે ને આવી છાશ ના મળે. જો
હા, માખણ હમણાં ઘણું ઉતરે, ઘણું ઉતરે.
હે ઘણું ઉતરે, મહીવાળી થઈ ગઈ એટલે.
મેં વાય ને લીલું ખાવા રહી કે ખડ ને બળ,
હા
એટલે તો માખણ ઉતરે. ગોળીમાં લેવા ગઈ વલોણે લઈ એને ખાતો ભાઈ, એ અડતો જ નહીં.
આ કાનોડા ખવડાવ માખણ. હે નહીં, એને છે ને માખણ ના ભાવે, એ આપણી પડે છે.
નહીં, એને માખણ ન વલોણે ચોટી ગયું ને એ લેવાનું હોય. વલોણું તપી ગયું. આજ
તપી ગયું.
બે દિવસ ચાર વખત સાય તાણી તો કિલો ઘી થઈ ગયું.
આવો
હા, શી રમેશ હમણાં છે ને.
અમારે છે ને ચાર વાર માખણ ઉતારે કે તા કિલો ઘી થઈ.
હા.
હા, વલોણ હમણાં બે મય વધારે ઉતરે એમ કહું.
કારણ કે હવે છે ને મહી વાળી થઈ ગઈ ભાઈ.
હવે મય વાળી એટલે ઓલું થઈ ગયું કે એટલે પાડે છે.
તારે ને આમે ખડ ને બળ ખાય એટલે ફેર તો પડે ને,
હા, લીલું ખાતી હોય કે
લીલું ખાય તો વધારે મય ઉતરે.
ફેર પડી ગયો ઘણો. નકર તો
જો એટલું માખણ ઉતર્યું. જો હજી તો હમણાં ઉતરશે નહીં ઉતરે બા?
હવે બસ, હવે થોડુંક ઉતરે, હવે પછી બહુ થોડું ઉતર્યા કરે ના કિલો.
એક ખરા.
હા,
અમારા બાબુ સાસ લેવા આવ્યા.
કિલો કે દૂધ થોડું મેળવી, કિલો દૂધ તો મેળવતા નથી, ખાઈ જાય.
ખાવા તો જવે ને, એ ખબર કોઈ ન ખાય.
છે ને બહુ નખરાળો થઈ ગયો, નખરાળો મારવાની હોય ને
પેલા ભાઈ મોઢા સાટી દે.
એ તો સાટી જાય, ઘરનું માણા કહેવાય ભાઈ.
લે. તો ઓલા સાંજે ખાવા જો ની.
એ હા,
બાડી માખણ આપો એને.
હા,
માખણ ન ખાય હો ભાઈ, અને
માખણ ને ખાતો
ઓ મારે ખાઈ આપો તો.
લબોડી જાય. એ માખણ બાખણ ના એવા એ ન કરાય. એને તો રોટલી સોપડીને આપી દેવાય, રોટલી સોપડેલી આપી દેવાય.
એને છે ને દેશી રોટી ખવડાવવાની હોય. હા, રોટલી સોપડેલા આપી દે.
હો
માખણ ખવડાવ તો કિલો ની સાસ ન થાય પાછું.
હા, એમ ના પાછળ ઘેટ આવે ને એવા.
હા, એટલે કઈ એવું ભાઈ છે ને માખણ ને એવો કઈ કૂતરાને ન ખવડાવવાનું હોય, એને છે ને રોટલી ખવડાવવાની હોય, શાક ખવડાવવાનું હોય, રોટલો ખવડાવવાનો હોય.
એમ નહીં કઈ ખાણે દેવું પડે બેને.
કા બે હસવા છે કે ફેમિલી ઘરની સાસુ તણાઈ ગયું છે. તો હવે છે ને આ આપણા બેન છે ને ગામમાં કામ કરે ને તો એના છે ને લઈ જવાનો છે બોટલ. તો આપણે છે ને કારખાને જઈએ છીએ હીરા ગામમાં, તો લેતા જઈએ. ફેમિલી કારખાને લઈ આવે ઘેરે ને આપણે છે ને જલ્લુભાઈ છે ને મારી વાટે છે, જો જમવાનું છે ને બહાર લઈને બેઠા છે જતા. હે હાલો તો જમી લઈએ કે નહીં? હાલો જમી લઈએ. એનું શાક એનું છે એ ગાંઠિયો. આ ન ભાવે જેટલું ભાવે મને છે ને ભાઈ ગાંઠિયાનું શાક ભાવે નહીં, પણ આપણે ગાંઠિયાનું બનાવ્યું તો ખાવું પડશે, ખાઈ કાઢી. એટલે બધા જમી લીધું છે ને મારા પાસે ને દળણું દળવું છે ને તો હવે મને કઈ ઘંટી ચાલુ કરી દે ને, તે દળણું લઈને જાય છે.
ગાંડા ઘડે હાલા જાય.
તો હું કહું ચક્કી ચલો કરી નાખી, કારણ કે છે ને આપણે ચલો કરીને હમણાં, કારણ કે લેટ જ નહોતી આવતી કે એટલે ચલો કરીને જે ઢાકેલી એમને એમને પડી છે, તો ચલો કરી નાખી. ફેમિલી દળણું દળી નાખ્યું છે ને અહીંયા છે ને મસ્ત મસ્ત છે ને લીલ ઉગી છે. જો કેમ છે મસ્ત મસ્ત, જરી કોમેન્ટ કરી દેજો કેમ છે. મસ્ત લાગ્યો, ટોપ લાગ્યો. કેમ લાગે? હે કેવી ઉગી પણ?
ટોપ લાગ્યો,
હે
મસ્ત હોય ગઈ.
આમ મસ્ત લાગે. જા,
એ પાણીના કારણે થઈ ગઈ.
હા પાણીની લીલ છે.
પાણી પડે કે ના નેવાનું એટલે એવી થઈ જાય.
હા હા એવું થઈ જાય. હાલે તો લીલા તો ભાગું ને. હે
તને કોણ છો તમે?
કોણ છે મને ઓળખતો? હે નહીં?
કોણ છો તમે? નહીં.
હાલો તો ભાઈ ભાઈ ના દઈને ઓળખી લેજો.
હા.
એમ કારખાને રહી આવ્યા ઘેરે ઘેરે આવ્યો ને, પણ આપણે છે ને વાટમાં રસ્તામાં છે ને બહુ વરસાદ આવ્યો. વરસાદ આવ્યો એટલે વાત નહીં, એટલો વરસાદ આવ્યો. અને આ બધું છે ને હજી બધું ભર્યું ભર્યું જ છે, કારણ કે છે ને વરસાદ છે ને થોડો જમણ રહી જાય તો સારું કહે, આ બધું વાવ્યું ને એ બધું બગડી જવાનું છે, કારણ કે એટલો વરસાદ જ આવે, સખત વરસાદ જ વહરે છે, કારણ કે નેદવા નથી દેતો અને વરસાદ આવ્યા કરે છે. આ મોલ વાવ્યા ને બધા પીળાઈ પડવા મળ્યા છે. હવે જાજો કાઢશે નહીં એવું લાગે છે, આમને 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 આવશે તો. ના છે ને મારા ભાઈ છે ને ભેંસ દોવાનું કામ ચાલુ કરી દીધું છે.
તાર બાપાએ ભીનું થતું તે હંધા રાડા નાખી દીધા એમાં આખા નાખા. હું પલ્લીને આવી ભાજી વીણવા રહી કે ત્યાં પલ્લી ગઈ તે જતી પહેરી તા
હા આપણે છે આ ભાઈ દોવા દઈશું ને આ ભાઈ જો થોડાક દિવસમાં છે ને વિયાવાની છે, પછી છે ને દૂધ ખાવાનું છે એનું. આપણે છે ને દૂધ જ ખાઈએ છીએ. હા બા,
મારી બા દોયા કરશે ને અમે દૂધ ખાધા કરશે.
હા, મારા બા છે ને દોયા કરશે, આપણે દૂધ ખાધા કરીશું. ને આને જો ધાવી લીધી છે.
કાંઈ અડવાનું નહીં એમ.
અમારે છે ને હજી ભેંસને છે ને પાડોડું હોય ને એ ગમે એવડું મોટું થઈ જાય ને તો એને ધવરાવવું પડે. જો આને ધવરાવી છે એમ. હા બા.
હા, વખત આવ્યા વગર તો થોડું દોવા દે. પાટલો કોક લઈ ગયેલ લાગે.
ને માણસને છે ને ઘણા ખરાને છે ને એમ એવું હોય એ પાડાને છે ને પહેલેથી ધવરાવે નહીં, પણ આપણે છે ને ધવરાવવું પડે.
પાટલો કોક લઈ ગયો.
હે
પાટલો હતો એ કોક લઈ ગયો, બેસી જાવ એમનો બગડેલી તો છે.
હા. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.